અંકલેશ્વરના ઉમરવાડા રોડ ઉપર આવેલી બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે મુલ્લાવાડ પ્રીમિયર લીગની બીજી સિઝન ટુર્નામેન્ટનો પ્રારંભ થયો હતો. અંકલેશ્વરના ઉમરવાડા રોડ ઉપર આવેલા બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે મુલ્લાવાડ પ્રીમિયમ લીગની બીજી સિઝનનો પ્રારંભ થયો હતો. છ ક્રિકેટ ટીમે ટુર્નામેન્ટનો ભાગ લીધો હતો. યુવાનો અને ક્રિકેટરો એક મંચ મળે અને યુવાનોના રજાના દિવસે રમતગમત જેવી પ્રવૃત્તિઓ સાથે જોડાય એવા આશયથી અંકલેશ્વરના ઉમરવાડા રોડ ઉપર આવેલ બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સતત બીજી વાર મુલ્લાવાડ પ્રીમિયમ લીગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુલ્લાવાડ વિસ્તારની છ ક્રિકેટ ટીમોએ ભાગ લીધો હતો. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે આઈપીએલ જેવા જ માહોલ રચવા આઈપીએલની ટીમોની જેમ જ મુલ્લાવાડ વિસ્તારની ક્રિકેટ ટીમોના નામો રાખવામાં આવ્યા હતા. ક્રિકેટ ટીમોમાં મુલ્લાવાડ સુપર કિંગ, કિંગ્સ ઇલેવન મુલ્લાવાડ, મુલ્લાવાડ નાઇટ્સ, મુલ્લાવાડ લાયન્સ, મુલ્લાવાડ વોરિયર્સ અને મુલ્લાવાડ હન્ટર્સ ટીમ વચ્ચે ક્રિકેટ મેચ રમાઈ હતી. સવારથી સાંજ સુધી ચાલનારી ક્રિકેટ ટુર્નામેન્ટમાં વિજેતા ટીમને પ્રોત્સાહક ઇનામ અને ટ્રોફી એનાયત અને આમંત્રિતોના હસ્તે કરવામાં આવનાર છે.
मैं अब्दुल वाजिद लाकड़ावाला, ऑनरशिप और मुल्लावाड़ क्रिकेट एसोसिएशन। इस टूर्नामेंट में जितनी भी टीमों ने जो भाग लिया है और स्पॉन्सरशिप में जो भाग लिया है, मैं सबका thank you बोलना चाहूँगा। गए साल जो टूर्नामेंट की थी और इस साल है, तो एक कदम, एक स्टेप जो आगे बढ़ के हमने की है, उसका और उसका श्रेय हमारे मुल्लावाड़ के यंग टैलेंट और स्पॉन्सर और ऑर्गेनाइजर पे जाता है। मैं सर तहे दिल से सबका thank you और शुक्रिया अदा कहना चाहूँगा।
कितनी टीम शामिल है?
छह टीम इसमें भाग ले रही है। छह छह टीम एक ही मोहल्ले की है, मुल्लावाड़ Ankleshwar.
હું ઇકબાલ મુનશી, રહેવાસી મુલ્લાવાડ, Ankleshwar. આજ રોજ પુરાની સ્પોર્ટ્સ ક્લબ ઉમરવાડાના આ ખૂબસૂરત ગ્રાઉન્ડ ઉપર મુલ્લાવાડ પ્રીમિયર લીગ સિઝન ટુનું આયોજન કરવામાં આવ્યું હતું. આમાં છ ટીમોએ ભાગ લીધેલ છે. આ ટુર્નામેન્ટ ફક્ત મુલ્લાવાડના પ્લેયરો માટે છે અને આ ટુર્નામેન્ટ રમાડવાનો અમારો અમારો ધ્યેય ફક્ત એ જ છે કે મુલ્લાવાડના નવયુવાન ટેલેન્ટને બહાર કાઢવાનું છે. બીજું કોઈ અમારો મતલબ નથી, કારણ કે તમે જોયું હશે, ઇન્ટરનેશનલ ક્રિકેટમાં બી જોયું છે કે હમણાં ટેલેન્ટને મહત્વ આપવામાં આવે છે. આપણા જ ગામના, આપણા જ Bharuch જિલ્લાના, આપણા ઇખર એક્સપ્રેસના ઓલાના નામે મશહૂર આપણા ક્રિકેટર મુનાફભાઈ પટેલ લઈ લઈએ, એ પણ એક સાધારણ ફેમિલીમાંથી આવતા હતા ને આજે એમણે સાધારણ ફેમિલીમાંથી ઇખર નાના ઇખર નાનકડા ઇખર ગામના રહેવાસી આજે દુનિયામાં પોતાનું નામ કમાઈ લીધું છે. આવી જ રીતે આજે ટેલેન્ટથી બધું થાય છે. અમે મુલ્લાવાડના નવયુવાન ક્રિકેટરોને આગળ લાવવા માટે આ એક મુલ્લાવાડ પ્રીમિયર લીગ સિઝન ટુ ચાલુ કરેલ છે. અમારો મેઇન પર્પઝ કશું નથી, અમારા ફળિયાના છોકરાઓ તરક્કી કરે, ઉન્નતિ કરે, ક્રિકેટમાં આગળ જાય, એ અમારું પ્રથમ ધ્યેય છે. હું અમારા મુલ્લાવાડના નવજવાન છોકરાઓને મુબારકબાદ આપવા માંગુ છું કે ભાઈ, આ બીજા વર્ષ સતત સઘન મહેનતથી, સઘન પ્રયાસથી આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે અને આ ટુર્નામેન્ટ ખરેખર આ મારા ફળિયા માટે એક પ્રેરણાદાયક છે, એક મહત્વપૂર્ણ છે, અમારી એકતાને સાબિત કરે છે, અમારી અખંડિતતાને સાબિત કરે છે. અને હું ફરીવાર એકવાર વાજીદભાઈ લાકડાવાલા છે, એની ટીમ, એને હું મુબારકબાદ આપું છું. એની ચાર મહિનાની મહેનત, આજે સ્પોન્સર શોધવા, અને ખબર છે, હું વર્ષોથી ઓફિશિયલ કોમેન્ટેટર છું Bharuch ક્રિકેટ એસોસિએશનનો અને બીપીએલ સિઝનનો બી કોમેન્ટેટર છું. મને ખબર છે આ ટુર્નામેન્ટ કેવી રીતે રમાડવામાં આવે છે. સ્પોન્સર શોધવું એ સૌથી અઘરું કામ છે. આ લોકોની મહેનતને ખરેખર બિરદાવવા લાયક છે. અમારા જેટલા બી સ્પોન્સર છે એ લોકોનો બી હું આભાર માનું છું. આ અમારા એરિયાના કાઉન્સિલર છે અમીરભાઈ મુલ્લા. અમીરભાઈ મુલ્લા એ હંમેશા અમારા નવજવાન છોકરાઓને પ્રોત્સાહિત કરે છે અને પોતાનું યોગદાન પણ આપે છે. આ ટુર્નામેન્ટમાં જેટલા બી સ્પોન્સરે સ્પોન્સરશીપ આપી છે તે બધાનું હું અમારા મુલ્લાવાડના વ્યક્તિ વતી ધન્યવાદ આપું છું, ધન્યવાદ કરું છું અને અભિનંદન પાઠવું છું. Thank you very much. જય હિન્દ.